અત્યારે હું અહીંયા આવું એવી અમારે જયરાજસિંહભાઈ વાત થતી કે કાલ સાત વાગે સાત સાડા સાત અહીં પહોંચવું મેં આ પાડી દીધી હું આવી જઈશ અમે કાર્યક્રમ કોલેજનો પૂરો કરીને અહીંયા નીકળ્યા અહીંયા હું પહોંચું ત્યાર પહેલાની મારી મનસ્થિતિ અલગ અલગ હોય પણ પહેલી વખત હું ચૂંટણી સભામાં જતો હોઉં રૂટીન કાર્યક્રમમાં જે હું વાંકાનેર વિસ્તારમાં ગયો ક્યાંય ગયો અને ઢોલ નગારા સાથે મારું ત્યાં સ્વાગત થાય એ ક્ષત્રિય સિવાય કોઈ કરી ના શકે એ શક્ય જ નથી એ ત્યાંથી જ મારું ઊંધી રીતે સ્વાગત થવાની સંભાવના હોય એ એ બટ નેચરલ છે એ મારી પણ એમાં કઈ મને એવું અતિશયોગથી કહેવાનું પણ કોઈ કારણ નથી આજના કાર્યક્રમમાં મંચ પર બિરાજમાન રાજ્યસભાના મારા સાથીદાર કે શ્રીદેવસિંહજી બીજા મારા રાજ્યસભાના સાથીદાર રામભાઈ ભાઈ મહેન્દ્રસિંહ સરવૈયા અને ભરતભાઈ બોગરા બે અમારા પ્રદેશના આગેવાન કિરીટસિંહજી રાણા ગુજરાત સરકારના પૂર્વ મંત્રી શ્રી અલ્પેશભાઈ ઢોલરિયા જિલ્લા ભાજપના શ્રી ધવલભાઈ દવે અમારા પ્રભારી રાજકોટ જિલ્લાના पृथ्वीराज सिंह जी जाडेजा तालुका पंचायत अध्यक्ष वीरेन्द्र सिंह झाला हमारा महामंत्री राजकोटना नरेन्द्र सिंह झाला महामंत्री मोरबी जिलो भाजप नरेन्द्र सिंह जाडेजा डेप्यूटी मेयर नरेन्द्र सिंह जी रालो संघना चेरमेन शक्ति सिंह जी जाडेजा भूमि ग्रुप गोडल कनक सिंह जी जाडेजा સમાજ અગ્રણી દશરથસિંહ ઝાલા મોરબી સમાજ અધ્યક્ષ ધર્મેન્દ્રભાઈ ભગત કાઠી ક્ષત્રિય સમાજ અગ્રણી ચાપરાજભાઈ બાયલ કાઠી સમાજ આગેવાન સુરેશભાઈ ખસિયા સુરજીતભાઈ દાદલ જનકભાઈ વાળા નીરૂભાઈ ઝાલા પ્રદેશ મહામંત્રી जिला सरकारी प्रेस उपप्रमुख भूपत भाई वाला दरवा गिरिराज सिंह जाडेजा जिला पंचायत सभ्यश्री सिंह जी जाडेजा उपप्रमुख शहर भाजप जयदीप सिंह जाडेजा कॉर्पोरेटर श्री राजकोट सुरेंद्र सिंह जी वाला कॉर्पोरेटर श्री सिंह जी जाडेजा मेडिकल एसोसिएशन अध्यक्ष इंद्र विजय सिंह जी चुड़ा समाज समा अग्रणी धर्मेंद्र सिंह जाला

એવડો મોટો રંજ છે કે મારી જીભ થી આ વાક્ય નીકળ્યું મારી આખી કોઈ નિવેદન કર્યું હોય અને એને પાછું હોય એવો રેકોર્ડ નથી મારી આખી લાઈફમાં આવો રેકોર્ડ નથી આજે એક ચૂંટણીની અને અનઆયોજિત કાર્યક્રમ કોઈ કાર્યક્રમ પણ નહોતો અમે તો કાર્યક્રમો બંધ કરીને કરશનદાસ સાગઠીયા ભજન છે એની હાટુથી ઉચ્ચારણ થી આજે મારી પાર્ટીને મારા કારણે સાંભળવાનો વારો આવ્યો જયરાજસિંહજી એનીથી મોટો અફસોસ કે દુઃખ બીજું કોઈ વાતનું નથી હું મારા માટે નહીં મારા માટે નહીં સાહેબ શબ્દ વાપરું છું સમજીને વાપરું છું ક્ષત્રિય સમાજની સભામાં વાપરું છું જયરાજસિંહના અધ્યક્ષ સ્થાને મળેલા બધા મહાનુભાવોની ઉપસ્થિતિમાં બોલું છું કે મારી પાર્ટીને મારા કારણે સાંભળવાનું થયું છે મિત્રો હું આ સમાજ પાસે બે હાથ જોડીને માફી મિત્રો પાર્ટી હું તો આ બધા પ્રવચનો કરતા હતા ને તો હું નામ લેવાના મતનો નહોતો છે નહીં ટાઈમ માટે નહીં જઈ રહ્યા હું જેના નામ બોલ્યો માફીના વિડીયોમાં એને લોકો ટ્રોલ કરે કે તે હું કામ કીધું એટલે હું આપના નામ લેવાના મત નો પણ નામ ના લઉં તો આપને એમ લાગે કે અમારા નામ નો લીધા એટલા માટે અન્યથા નામ લઈને પાછા ઈ નામ ગણતા છે નટન કોક લખતા છે અમારી તૈયારી છે નહીં એટલે આપણે બીજો મુદ્દો એક મારે જે કહેવાનો છે બીજો બીજો એક મુદ્દો એ બીજો એક મુદ્દો એવો હતો કે મને ઘણા આગેવાનો એમ કીધું હતું કે આપ કયો તો અમે એવું નિવેદન આપીએ તમારા ટેકામાં મેં બધા આગેવાનો ના પાડી કે કોઈના નામ બોલવાના મતનો નથી મારો મારો મત છે કે હું તમે મારા ટેકામાં નિવેદન કરો એ તમારી સામે આવે તો એ મારા કારણે તમારે નવી ક્યાં શરૂ કરવી એટલે હું આ સંપૂર્ણ ક્ષતિ મારી વ્યક્તિગત ક્ષતિ છે અને એનો જવાબદાર પણ હું જ છું અને એના કારણે ક્ષત્રિય સમાજના પણ કોઈ આગેવાનોને કંઈ પણ નાનું મોટું કરવાનું આવે એ પણ મારા મનમાં ઈચ્છા નથી હું એ મતનો નથી કે પાંચ ક્ષત્રિય આગેવાનોને મારે કારણે પાછું નુકસાની સહન કરવાનું આવે એ પણ જે કંઈક સહન કરવાનું આવે એનો જવાબદાર હું એકલો છું એ હું આ તમારી સભાની અંદર સ્વીકારવા તૈયુ કોઈ નહીં મારી સરફેણમાં આવ્યા છે એને હું ધન્યવાદ આપું ગણવા ન ગણવા માટે હું સમગ્ર દેશના છત્રી સમાજને વિનંતી અને અપીલ કરું છું કે અમારા સમર્થનમાં જે આવ્યા છે મારા મનાવીને આવેલા નથી કે અમે એમને કઈ સમજાવ્યું હોય કઈ અંડર ટેબલ કર્યું હોય આવેલા નથી એ પ્રેમથી અને ભાવથી એમને અમને આ યોજના બનાવીને બોલાવ્યો પુનશ્ચ જયરાજસિંહભાઈ હું આપનો આભારી છું કે આપે એક અને સાજે એ પ્રકારે આ પ્રશ્નની અંદર રસ લીધો આ પ્રશ્નનો ઉકેલ લાવવા માટેનો આપે પ્રયાસ કર્યો એ માટે હું અંતઃકરણપૂર્વક આપનો આભારી પણ છું આપને ધન્યવાદ પણ પાઠવું છું અને પાર્ટીનો એક વરિષ્ઠ આગેવાન હોવાના નાતે પાર્ટી વતી પણ આપને અભિનંદન આપું છું સભાની મોસમ છે પણ સભા કરવાની મારી ઈચ્છા નથી સભામાં આપણે ફરી વખત ક્યારેક મળીશું ગોંડલમાં મેં ઘણી સભાઓ કરી છે લીંબડીમાં ઘણી કરી છે ચૂંટણીની સભાઓનું અત્યારનું સ્વરૂપ છે એ અને આજની આપણી સભાનો જે માહોલ છે એની ગરીમાં જળવાય રહે એટલા માટે હું એને વિષયાંતર કરવાના મત નો નહી એટલે વિષયાંતર ના થાય એટલા માટે અન્ય હું તો અપીલ એક બે મતની જ કરવાના આવું આ ચૂંટણીઓમાં ચૂંટણી રહેશે આપણા દેશની સેનામાં આઝાદીના પંચોતેર વર્ષ પછી ધ્વજ નૌકાદળ થયું એને પણ આપણા નૌસેનાના કાફલામાં બ્રિટિશરોનો ધ્વજ હાલતો હતો એક વિક્રાંત નામનું જહાજ નરેન્દ્રભાઈ મોદીએ આપણા નૌસેના અર્પણ કર્યું એક જહાજ વીસ હજાર કરોડ નું હતું એક જહાજ કરોડ અગત્યના નથી પણ સો ટકા પ્લેન ઉતરી શકે જ્યાંથી જ્યાંથી પ્લેન ઉડી શકે એ પ્રકારનું એ નૌકાદળનું જહાજ રજૂ કર્યું પણ એ રજૂ કર્યું ત્યારે પેલું બ્રિટિશ નિશાન ફેરવી નહીં અને એની જગ્યાએ છત્રપતિ શિવાજી મહારાજના નૌકાદળમાં જે જહાજના સિમ્બોલ હતા એ સિમ્બોલ ભારતના નૌકાદળની અંદર લાગ્યા હું આ સભાને પૂછવાના મતનો છું કે નરેન્દ્ર મોદી વડાપ્રધાન નો હોય તો આ પરિવર્તન શક્ય છે ખરું આ પરિવર્તન અંગે કોઈ વિચારે પણ ખરું એ પ્રકારની જે મોદી સાહેબના નેતૃત્વમાં કામગીરી ચાલી રહી છે મિત્રો એના સમર્થનમાં અમે એમને ત્રીજી વખત વડાપ્રધાન બનાવવા માટેની અપીલ કરવા માટે આપની વચ્ચે આવ્યા છીએ આપ સૌનો સહકાર માંગીએ છીએ આપ સૌનો અમને આશીર્વાદ મળે એ માટે અમે આપ સૌની વચ્ચે નહીં તમામ જગ્યાએ જઈને આવી બે ત્રણ વાતો છે એને અમે મૂકવાના છીએ ને એના આધાર ઉપર મત માગવાના છીએ નરેન્દ્રભાઈ મોદીનો સ્પષ્ટ દિશાનિર્દેશ છે આપણે કરેલા કામ લોકોની વચ્ચે જઈને મૂકો ને એના આધાર ઉપર મત માગો એની આધાર ઉપર અમે આ કામગીરી કરીએ છીએ પુનશ્ચ આપ સૌનો ખૂબ ખૂબ આભાર ભારત માતા કી જયરાજસિંહભાઈ આપનો પુનશ્ચ આ એક પ્રકારના આયોજન કરવા બદલ અંતઃકરણ ખૂબ ખૂબ આભાર ટુકડા સાહેબ

આદરણીય જયરાજસિંહ જાડેજા દ્વારા આખા એ સૌરાષ્ટ્ર માંથી રાજપૂત સમાજની અલગ અલગ સંસ્થા અને અલગ અલગ ગ્રામ્ય તાલુકા વિસ્તાર માંથી દરેક રાજપૂતોને અહીંયા પોતાનો કિંમતી સમય ફાળવી અને જયરાજસિંહજી અને રાજપૂત સમાજ ના સમર્થન સમાધાન પણ થઈ ગયું છે છતાં પણ આવ યુદ્ધ ને હું માનતો જ નથી આવા બધાને ને ઉછળ કૂદ કરે છે એને કહું છું જેને આ કાર્યક્રમ